નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. આવો જોઈએ આજના રાજુલા શહેરના બ્રેકિંગ ન્યૂઝ. રાજુલા શહેરમાં વિધર્મી યુવક યુવતીને ભગાડી અપહરણ કરી ગયાની ઘટના બનવા પામી. રાજુલા પોલીસ સ્ટેશન ખાતે હિન્દુ સમાજના લોકો બહોળી સંખ્યામાં એકત્રિત થયા. હિન્દુ સંગઠનની સંસ્થાઓ મહિલા પોલીસ સ્ટેશને પહોંચી અને ઉગ્ર રજૂઆત કરવામાં આવી. રાજુલા પોલીસે અપહરણનો ગુનો નોંધી તપાસનો ધમધમાટ શરૂ કર્યો. ઉપરોક્ત ઘટનાની અનુસંધાને સાવરકુંડલાના D Y S P Haresh Vora Rajula police station ખાતે દોડી આવ્યા. Local crime branch, special operation branch સહિત છ જેટલી ટીમ અલગ અલગ દિશાઓમાં દોડાવવામાં આવી. આરોપીને પકડવા માટે પોલીસની કયાવત શરૂ. કોઈ પણ જાતની અફવા ન ફેલાવવી, કોઈ પણ જાતની અફવા ફેલાશે તો તેની સામે પોલીસ કરશે કાર્યવાહી. ઉપરોક્ત ઘટનાની અનુસંધાને વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ અને તેમની ટીમ રાજુલા પોલીસ સ્ટેશન ખાતે દોડી આવ્યા, ત્યારે ઉપરોક્ત ઘટના બાબતે ડીવાયએસપી હરેશ વોરાએ શું પ્રતિક્રિયા આપી, જુઓ.
આજે ગત રાત્રિના વહેલી સવારના રાજુલા જે ધોળિયો ડુંગર કહેવાય છે વિસ્તારમાં રહેતા એક ભરતભાઈ નાભાઈની દીકરી નું અપહરણ એક યુવક કરી ગયેલ છે. એને રાતના એના પત્ની જાગી જતા એને ખ્યાલ આવતા એ તાત્કાલિક પછી એમના સગાવાલા મારફત અને કુટુંબીજનોએ તપાસ કરેલી. એ દરમિયાનમાં આનું અપહરણ જે દીકરીનું થયેલું છે એ મળી નહીં આવતા અને એ અપહરણ થયાની એને પૂરેપૂરું જણાતા અને ગભરાઈ ગયેલ હોય, બાદમાં પોલીસને જાણ કરતાં પોલીસે અપહરણનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આરોપીની શોધખોળ તથા ભોગ બનનાર જેનું અપહરણ થયું છે એની તપાસ ચાલુ છે. અને આજે સમાજના આગેવાનો પણ અત્રે રજૂઆત માટે આવેલા હતા અને જે ગંભીર પ્રકારનો બનાવ હોય પોલીસ અધિક્ષક શ્રી હિમકર સાહેબશ્રીના સીધા સુપરવિઝન નીચે મારો કેમ્પ પણ રાજુલા ખાતે છે. રાજુલા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આઈજે ગીડા આ તપાસ કરી રહ્યા છે અને અમે અપહરણનો ગુનો પણ દાખલ કરી દીધો છે. અને તમામ લોકોને મારી અપીલ છે કે ખોટી અફવા સોશિયલ મીડિયામાં પણ ફેલાવવી નહીં, કારણ કે ગુનો જે છે રજીસ્ટર કરવામાં આવેલો છે અને ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી એવી કુલ છ ટીમો જે છે જુદા જુદા ટેકનિકલ સર્વેલન્સ, એ જે રિક્ષામાં ભગાડી અપહરણ કરી ગયો છે એ રિક્ષાની માહિતી પણ જુદી જુદી જગ્યાએથી ટેકનિકલ સોર્સથી મેળવવાની ચાલુ છે. તો આપ સૌના માધ્યમથી હું નગરજનોને, સમાજના બધા વ્યક્તિઓને હું વિનંતી કરું છું કે ખોટી અફવાઓથી ફેલાવવું નહીં અને કોઈ ગેરમાર્ગે કોઈનાથી દોરાવાની જરૂર નહીં. પોલીસનું કામ છે અને પોલીસની એક ફરજ છે અને પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબ આ બાબતે કડક સૂચના આપવામાં આવેલી છે. કોઈ પણ સંજોગોમાં અપહરણ કરેલ દીકરી જે છે એને શોધી કાઢવામાં આવશે અને અપહરણકર્તાને પણ પકડી લેવામાં આવશે અને જે અપહરણની અંદર ગુનાની અંદર જે જે પકડાયા પછી ભોગ બનનાર જે છે એ જણાવશે એવા કોઈ જે બી કોઈ વ્યક્તિ સંડોવાયેલા હશે તેની સામે કડક હાથે કાર્યવાહી કરવા માટે પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબની કડક સૂચના છે.